મારો વિડીયો ઉતારીને ક્યાં મૂકવું?
ગમે ત્યાં મૂકી દેવાનો.
રિઝલ્ટ નીકળે ને એ વયું જ આવે, પણ નીકળવું જોઈએ.
હા, અને સોએ સો ટકા વયું જાય.
હા, કોઈ પાછું ન થયું.
હા, કોઈ પાછું ન થયું. કોઈને અજીરણ નીકળ્યું હોય તો એ ડામ દે અજીરણ. તો સીતારામ, જય માતાજી મિત્રો. તો જો આજે આપણે ઉઠી ગયા અને તૈયાર થઈ ગયા છે અને આજે આપણે જવાનું છે વાડીએ. જો અત્યારે હું ઘરની પાછળ જે ખેતર છે ત્યાં ઊભો છું. મારી પાછળ તમે જોઈ શકો છો સાયર વાવી હતી. ત્યારે જે વિડીયો મૂક્યો હતો ત્યાં નાની સાયર હતી, અત્યારે જો મોટી થઈ ગઈ અને સાયર પણ બહુ મસ્ત થઈ ગઈ. ને અત્યારે જો વાગ્યા છે સાડા સાત અને અત્યારનો વ્યૂ બહુ મસ્ત છે. જો તમને બતાવું, જો આ સાયર ત્યાં વિડીયો મૂક્યો હતો ત્યાં નાની હતી, અત્યારે બહુ મસ્ત થઈ ગઈ મોટી. જ્યાં બધી સાયર થઈ ગઈ મસ્ત. અને જ્યાં મગ મગ પણ બહુ સરસ થઈ ગયા. હવે જો એમાં દવા મારવાની છે. જ્યાં છે વાડીનો વ્યૂ. અને આપણે આજ જવાનું છે બીજી વાડીએ. તો ચાલો હવે હું નાસ્તો કરી લઉં, નાસ્તો કરીને પછી મળીએ. તો આપણે જો મિત્રો નાસ્તો કર્યો અને તૈયાર થઈ ગયા છે બરોબર. અને હવે આપણે જવાનું છે વાડીએ. તો ચાલો વાડીએ પહોંચી જાઓ, પછી આપણે મળીએ. તો આપણે મિત્રો જો ખેતર પૂગી ગયા વાડીએ અને આપણે મૂકી છે ચા. અને જો ચા બની ગઈ, અહીંયા અર્જુન મામા હાથી હાકીને હાટું ચા મૂકી. હાલો ચા પાકી ગઈ. હા,
કાં કાંઈ મીટિંગના વિડીયો ઉતારું, કઈ ખબર પડે?
વિડીયો તમારો ઉતારવો,
મારો વિડીયો ઉતારીને ક્યાં મૂકવું?
ગમે ત્યાં મૂકી દેવાનો. ચા બરી જાય. હાલો ઘેડની ચા મિત્રો.
ગહણી પકડો. આ છે આશીષના સસરા, એ ચા પીએ. અને અહીંયા હાકે હાથી. ને હું આવ્યો તો રોટલા લઈને. આપણે મૂકવાનું છે યુટ્યુબ ઉપર, યુટ્યુબ ઉપર મૂકવાનું છે વિડીયો તમારો.
ક્યાં મારો વિડીયો ક્યાં મૂકીને કામ નહીં?
કઈ એમાં કઈ કામ ન શું હોય, કાનૂન ભલે જ હોય તમારો વિડીયો,
કાનાને પૂકી દે.
કાના નહીં મોકલી દે. હા, સારો થયો સા કે ગયરો થઈ ગયો?
મીઠો છે.
તો જો મિત્રો જમવા બેઠા અમે, અને પાંદડીનું રીંગણાનું શાક છે, રોટલો અને અર્જુન મામો જમે ગાડા હેઠે લઈને બેઠા, અને કોબીનો સંભારો. કૂતરું આવ્યું તો આવ્યું પાછળ. તો ચાલો જમી લઈએ, જમીને મળીએ પાછા. આપણે જ્યાં આતો છે ને એ જાય ઘેડમાં બારે બાર મહિના રે. અને જો અહીંયા જાય શાક બનાવ્યું ડુંગળી ટમેટાનું, આપણે દેશમાં બેઠા અને જાય સરસ મજાનું પાણી ભર્યું તલાવડીની અંદર. અને જ્યાં ઘેડમાં બારે બાર મહિના આતો રે. અને જ્યાં એની ઓવડી છે અને જાય શાક સડે અહીંયા ચૂલે રાખ્યું ટોપડીની અંદર. અને જા બાપો બારે બાર મહિના અહીં રે. જોઈની ઓવડી બતાવું તમને. જા છે ઓવડી.
હા, બરોબર. હા, એ જો.
તો આ તો ભાગ્યો.
આ તો ભાગે જ કાંઈ તો કરે.
હા, અત્યારે આપણે છે
કામ કરે.
ઘેડની અંદર, અને જો આ તો અજીરણનું કામ કરે. કોઈને અજીરણ નીકળ્યું હોય તો એ ડામ દે અજીરણનો. જો કોઈને અજીરણ થયું હોય તો ભાણા આતાનો સંપર્ક કરજો. એ આતાનું નામ છે ભાણો હતો. જાયનું ટ્રેક્ટરને અહીં પડ્યું વાડીએ એને ભરતું બંચા. અને જાય છે તલાવડીની અંદર પાણી મસ્ત ભર્યું. જ્યાં અહીંયા બકાલું વાવ્યું. જ્યાં છે રીંગણી, જ્યાં વડલો છે. અને જો આ છે સાકર ટેટું, જો એવડ્યું થયું, આનું શાક થાય મસ્ત. જા તલાવડી, જા આખો એનો વાડીનો વ્યૂ છે. અને આ ઝાડવું છે મિત્રો ગરમરનું, જે ગરમરની ઓલી સિંગ આવે ને અંદરથી ચીકણી ચીકણી હોય તે ઝાડવું છે આ અહીંયા વાવ્યું. અને આ તો છે એ અજીરણનું પણ કામ કરે. આ ખેતર એનું છે, જે અહીંયા મગ વાવ્યા કાળા અને આમાં વાવ્યા ચણા. જે અહીંયા ગુંદો છે. અને જો આ ઠામ હુકવવાની અહીંયા ખાટલો રાખ્યો ઊંચો ને જુગાડ બનાવ્યો.
તો આ છે ઘેડની એક સુંદર વાડી, જે ઘોડાદર ગામની અંદર આવેલી છે અને ઘેડ તરીકે ઓળખાય છે. અને અત્યારે જો સાંજ પડી ગઈ અને સૂર્યનારાયણ અસ્ત થવાની તૈયારીમાં છે અને સામે દેખાય ફોરેસ્ટ છે આખે આખું. અને આ આપણે છે દેસામાં. તો કેમ છે દેસામાં? સારું?
હારું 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 ભાઈ,
તો બસ, તો સણા વાવ્યા કાં તમે?
ચણા વાવીએ છે ને મોજ. હો ભૂંડળા આગળ આવી છે રાતે.
તો આ રખોલું છે ને અટાણે.
ફોટો ભણા બાપાનો ફોટો લે,
તો જો આપણે ભાણો બાપો આવે, ભાણા બાપાની મુલાકાત કરીએ. ભાણા બાપા, શું હાલે ને થોડુંક કહું કંઈક અજીરણ વિશે કહું.
હા, એનું નામ દઈએ ભાઈ, કોઈને પણ હોય તો ઘેરમાં વૈયા આવે, ઘોડાદર ગામ.
ઘોડાદર ગામ, અને કોઈને અજીરણ થયું હોય તો ભાણા આતાનો સંપર્ક કરવો, બરોબર?
હા હા, તો વૈયા આવે. હા,
અથવા તો આ વિડીયોની અંદર કોમેન્ટ કરજો મિત્રો, તો હું પણ સંપર્ક કરાવી દઈશ.
કોઈ પણ હરિજન નીકળે ને એ વૈયું જ આવે તો નીકળવું રહીએ.
હા, અને સોએ સો ટકા વયું જાય.
હા, કોઈ પાછું ન થયું.
હા, કોઈ પાછું ન થયું, બધાયને સારું થઈ ગયું.
હા.
તો બધા મિત્રો જો કોમેન્ટ કરજો, કોઈને એવું કંઈ થયું હોય તો આ વિડીયોની અંદર કોમેન્ટ કરજો, તો આપણે એનો સંપર્ક કરાવી દઈશું ભાણા બાપાનો. તો જાયની વાડી છે અને એ બારે બાર મહિના વાડીએ જ રહે. ઘોડાદર ગામ અને ઘેડ વિસ્તાર અને જાયની વાડી, બરોબર? અને આ છે ભણો બાપો. તો
એ
આજના વ્લોગમાં બસ એટલું જ મિત્રો. જો વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરજો
શેર કરજો.
અને શેર કરજો અને ફેસબુક પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરજો. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.